વાદળા કાળા દવળા અંબરે શોભે દસ વોત રાતી માતા ઉતરા ધરાર તાતો સિંગોયા મોલ્લા વાય બહાર મનાણી જડે એક ધારા મેઘરાજા મંડાણા યપાર વહડેરા ઇન્દ્રવાળા પાડતારા પાણીવાળા હાથી ઊંડ વાળા કાળા મંડાણા હિલોલ મેઘાવાળા ધગા ગાળા નદી નાળા પાડી મેઘા વાળા માતા જળા દળો ફેલિયા અટોલ હદાવાળા ત્રાય પારા સરિતા જોર હલ પાણીવાળા ખળ કાળા એક ધારા પાટ લોઢ ઘુઘુવા જાણે ગીતરા જકોર લાગે સાગરના મંડપે આયલા જાનેરા સમોટ ચોઈ દસે ચાળ બાંધી મંડાણા ધરાકા સામા અવની અરખ ઠાટ ઠાટે એક વાર તાતો લોઢરા ઘુઘુવા જાણે રાક્ષી કાતરા લોઢ ગલોટા મારવા લાગ્યા, લોટા પોટા થવા લાગ્યા બધા લારો લાલ ચડાયા સાડી વાદળા કાળા ધવળા અંબરે શોભે દસ વોત રાતી માથે ઉતરા ધરાર તાતો ચિંગોયા મોલ્લા વાહે બહારી મંડાણી જડી એક ધારા મેઘરાજા મંડાણા પાર વહડેરા ઇન્દ્રવાળા પડતારા પાણીવાળા હાથી હોંડવાળા કાળા મંડાણા હિલોલ નેગાવાળા ધગાગાળા નદી નાળા ફાડી નાખા આળા માતા દળા દળા ફેલિયા હટોલ હદાવાળા તાય પાડા સરિતા જોરમાં હાલે પાણીવાળા ખળ કાળા એક ધારા બાટતા તો લોટરા ઘુઘુવા જાણે ગીતરા જકોર લાગે સાગના મંડપે હાલા જાનેરા સમોર ચોઈ દસે ચાલ બાંધી મંડાણા ધરાકા સબ અવની હરખ ઠટ ઠટે એક વારતા તો લોઢરા ઘુઘુવા જાણે રાક્ષી ઘાટોરા લોટ ગલોટા મારવા લાગ્યા, લોટા પોટા લોટા પોટા લોટા પોટા લોટા પોટા થવા લાગ્યા બધા લારો લાલ.